નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દસ રૂપિયાના જૂના સિક્કા પર પૂરેપૂરા ચાલુ, સ્વીકારવાનો ઇનકાર કરનાર સામે કાર્યવાહી થશે: RBI. દેશમાં ચલણી સિક્કાઓને લઈને ફરી એકવાર અફવાઓનો દોર શરૂ થયો છે. સોશિયલ મીડિયા પર કેટલાક જૂની ડિઝાઇનવાળા સિક્કા હવે ચલણમાં નહીં રહે, તેને સ્વીકારવાનો ઇનકાર કરી શકાય તેવા સંદેશ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ ભારતીય રિઝર્વ બેન્કે આવી તમામ અફવાઓને સંપૂર્ણપણે નકારી કાઢી છે. RBI સ્પષ્ટ કર્યું છે કે પચાસ પૈસા, એક રૂપિયો, બે રૂપિયા, દસ રૂપિયા તેમજ વીસ રૂપિયાના સિક્કા, ભલે તેની જૂની હોય કે નવી ડિઝાઇન હોય, બધા જ સિક્કા આજે સંપૂર્ણ રીતે કાયદેસર છે અને ચલણમાં છે. આરબીઆઈના પ્રવક્તાએ જણાવ્યું છે કે એક જ મૂલ્યના સિક્કાઓની વિવિધ ડિઝાઇન દાયકાઓથી ચલણમાં રહી છે અને તે બધા અમર્યાદિત કાયદેસરની માધ્યમ છે. કોઈ પણ વેપારી કે વ્યક્તિ આ સિક્કા સ્વીકારવાથી ઇનકાર કરી શકે નહીં. આરબીઆઈએ લોકોને અપીલ કરી છે કે આવી ગેરમાર્ગે દોરનારી અફવાઓ પર વિશ્વાસ ન કરો અને જૂના નવા બધા સિક્કાઓ ખુલ્લા મને સ્વીકારો. જાણકાર બનો, સતર્ક રહો, આરબીઆઈનો સંદેશ છે.
બેન, દસનો જૂનો સિક્કો નથી ચાલતો.
ચાલશે.
દસના જૂના સિક્કા બાળકો, આ હવે નથી ચાલતા.
ચાલશે.
કેટલા?
બસો દસ રૂપિયા. ભાઈ, દસના આ જૂના સિક્કા હવે નથી ચાલતા.
ચાલશે સિક્કા, સિક્કા, સિક્કા ચાલશે પાક્કું. અફવાઓને નહીં, મને સાંભળો. હું તો ચાલીશ જ, અને મારી સાથે સાથે પચાસ પૈસા, એક, બે, પાંચ અને વીસ ના નવા જૂના સિક્કા પણ ચાલશે. ચાલશે, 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 ચાલશે.
આ ચાલશે.
RBI કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.